તો મારે તમે તારે પૂછી શકો છો તમે.
આ બ્લુ કોપર એ શું વાપરવાનું?
આ બ્લુ કોપર તો તમને ઓળખાણ માટે કે આ જે બ્લુ કોપર વાળી કંપની વિશે, કંપનીની જ પ્રોડક્ટો છે એમ.
ક્રિસ્ટલનો કોઈ પરિચય ન હોય તો આ વસ્તુ તો વાપરેલી જ છે.
ના ના, એ તો આપણે ડુંગળી પૈસા
એમ હું તમને એમ કહી દઉં કે આ પ્લુટોન જે ક્રિસ્ટલ કંપની છે તો તમને ખ્યાલ ન આવે. પછી હું એમ કહું કે બ્લુ કોપર વાળી કંપનીનું છે તો તમને એમ થાય કે ભાઈ નહીં છે.
એ શામાં ભેળવવાનો છે?
હે
નહીં, પ્લુટોન એટલે બીજમાં આવતો.
ખાતરમાં ભેળવવાનું. એ
કન્ટેન્ટ જરા કહી દેજો ને સાહેબ.
શેનું
પ્લુટોનનો મોડા
બ્લુ કોપરનો
બ્લુ કોપર નું તો કોપર ઓક્ઝીક્લોરાઇડ.
એ નહીં, એ તો એ પાવાનું છે.
નહીં, પ્લુટોન પ્લુટોન
મને
પ્લુટોન નું ટેકનિકલ છે એઝોક્સિસ્ટ્રોબિન અને મેનકોજેબ, સિસ્ટેમિક અને કોન્ટેક્ટ, જે તમે ડાયથેન એમ પિસ્તાલીસ વાપરતા ને ઈ જ છે ટેકનિક.
પ્લુટોનનું મેનકોજેબ
હવે હું તમને એક વાત કહું, મેનકોજેબ છે એ લગભગ હું નાનો હતો ને તેનો બધા વાપરે.
સાપ પાવડર
અત્યારે ઇન્સેક્ટી હા ટૂંકમાં ઇન્સેક્ટિસાઇડમાં બધા મોલેક્યુલ છે ને ખતમ થવા આવી ગયા, બધા બદલાતા જાય, અમુક સમયે રેઝિસ્ટન્સ પાવર આવી જાય.
સા
હવે ધારો કે નાનું છોકરું હોય ને, નાનું છોકરું એને બાળપણથી જો ઝેરનું ટીપું ધીમે ધીમે સોયનું ટીપ સોય ડુબાડી ને પાવાનું ચાલુ કરો ને ધીમે ધીમે કદાચ ઈની એની આવનારી પેઢી એની ને એની આવનારી પેઢીમાં આ લગભગ સાયન્સમાં પ્રૂફ થયેલું છે કે એક સમય એવો આવશે કે એ છોકરો ઝેર પ્રત્યે જે તે સાપ હોય ને એ ઝેર પ્રત્યે એને આમાં પાવર આવી ગયો હોય, એ પછી એરું કવડ છે ને એને સાપ તો એને કાંઈ નહીં થાય. એટલે દવા છે ને મેનકોજેબ છે ને વર્ષોથી આવે, સમજાણું? એ કોઈ દિવસ મેનકોજેબ હારા મારો ટેકનિકલ છે, એમાં કોઈ હું એનો વિરોધ નથી કરતો, પણ મેનકોજેબ છે ને કોન્ટેક્ટ ફંજીસાઇડ છે. આ એક છે એ કોન્ટેક્ટ ને સિસ્ટેમિક રીતના કામ આપશે તમને.
સિસ્ટમ.
ઘા વાગ્યો, મેં તમને સ્ટાર્ટિંગમાં જ કીધું, ઘા વાગ્યો મલમ લગાડો ને ઈ છે એ કોન્ટેક્ટ જો કહેવાય. પછી ધારો કે કવાડે વાગ્યો ને આપણે ધનુરનું ઇન્જેક્શન દઈએ તો આખા બોડીને આપણને ઈ મળી રહે એ માટે ઈ ટૂંકમાં ઇન્જેક્શન આપે. એવી રીતના તાવની ગોળી છે, એવી રીતના ટૂંકમાં સિસ્ટેમિક રીતના કામ કરતી હોય ને એ વસ્તુ આખા બોડીને રિલેક્સેશન આપી શકે. બાકી તમે પૂછી શકો તમ તારા,
એટલે અણીદાવાળા સોળીનું પૂછો કપાસમાં કઈ
હે તમે પૂછી શકો.
હા,
મારે તો જો અત્યારે
સો એનું નહીં તો આપણે સિંગમાં પટ મારી દઈએ પછી એનો પાવર કેટલા સમય સુધી રહે?
હા જો કાળી ફૂગ આવે ને, કાળી ફૂગ
બોલો ને.
હા હા
ઈ પચીસ થી ત્રીસ દિવસે આવે જનરલી. વધારે પડતો વરસાદ જો હોય, ભેજ વાળું વાતાવરણ હોય તો પચીસ થી ત્રીસ દિવસે કાળી ફૂગ આવી જાય. કાળી ફૂગ છે ને એ બીજજન્ય ફૂગ છે, સમજાણું?
હા હા
એટલે બીજમાં જ હોય ને બીજમાંથી જ તે ઈ ટૂંકમાં આગળ વધે. હવે કાળી ફૂગનું નિયંત્રણ આ કરી શકશે. પછી તમારે સફેદ ફૂગ આવે પિસ્તાલીસ થી સાઠ દિવસે, હે એનું નિયંત્રણ ન કરી શકે, કારણ કે ઈ જે છે ઈ જમીનજન્ય ફૂગ છે.
એ આપણે આવી.
પછી અમુક ટાઈમે આપણે પાકવાની જ્યારે તૈયારી થાય તે આપણે ઘણા છોડવા જવાનો પ્રશ્ન બને.
હા,
રાખોડી.
રાખો રાખોડી રૂપે જાય કે આખો છોડવો હુકાય?
આખા છોડવો સુકાઈ જાય, પેલા લેસાય ને પછી સુકાઈ જાય, બરોબર.
આખો આખો છોડવો હુકાય.
હા,
હવે હું તમને આખી વાત કહું. અત્યારે છે ને આપણી જમીન છે ને તપતી ન પૂરી.
હું તપતી નથી.
આપણે પેલા બાપા દાદા હતા એ એક ખેતી કરીને ટૂંકમાં ચોમાસું પીત કરીને વી આવતા, પછી ખેડીને આખો ઉનાળો તપવા દેતા.
હા
આપણે એ રીતનું કરતા નથી. ફૂગ છે ને એમાં બે પ્રકારનું હોય. એક છે ને એ આ રાઇઝોક્ટોનિયા વિલ્ટ કહેવાય, એ છે ને જમીનની અંદર જ ફૂગ હોય. સમજાણું? જે હુકારાનો પ્રશ્ન છે ને એ જમીનની અંદર ફૂગ હોય. તમે કદાચ સાફ પાવડર કીધું અથવા બ્લુ કોપર છે, એ તમે છે ને જ્યાં છોડવા જાતા હોય ને એ જગ્યાએ છે ને તમારે પાવાનું રાખવું. બે પંપ, ધારો કે મારે, હું ખુદ પ્રેક્ટિસ કરું છું, મારે સાત વીઘાની જમીન છે મહુવાથી આગી થોડીક, ને એ જગ્યાએ છે ને મારે જે હેઠેનો ઢાળ છે ને, હેઠેનો ઢાળ ટૂંકમાં આમ થોડીક ઢાળવાળી જમીન છે, તો એ જગ્યાએ જ્યાં પાણી જાય છે ને વધારે પડતું આમ દડીને વીયું જાય કે નહીં, એ જગ્યાએ મારે છોડવા જવાનો પ્રશ્ન છે.
હા
સમજાણું? ના, હું ખાલી એમ જ પ્રેક્ટિસ કરું કે સાફ પાવડર છે કે બ્લુ કોપર છે એ બે પંપનું લઈ આવવાનું, પાંચસો ગ્રામનું પેકિંગ કે અઢીસો ગ્રામનું પેકિંગ પાંચ પંપનું લઈ આવવાનું. જ્યાં જ્યાં છોડવા જતા હોય ના પેસ્ટ સ્પ્રે વધારે મારવાનો, જેથી કરીને એ ફૂગ આગળ વધે નહીં. કારણ કે આ જમીનથી છે એટલે જમીનથી આગળ વધે, એટલે એક છોડવો જતો હોય તો બીજા છોડવાને એ નુકસાન કરે,
હા, એ વધારે પડતું એ રીતે જ થાય. પેલા એક જાય ને પછી આજુબાજુના એ આખી લાઈન ઉપર.
આજુબાજુના જાય. તો એનો મતલબ એમ કે એની આજુબાજુ સરાઉન્ડિંગ એ ફૂગ છે, તો એના કંટ્રોલ માટે ના દવા નાખવી પડે.
હા.
આખા ખેતરમાં છાંટવાની જરૂર નથી. તમારે જાતો હોય ને છોડવો તો આખા ખેતરમાં નહીં છાંટતા, હું તમારો કોસ્ટ ઘટાડી જ તે. તમને પાંચ પંપ લઈ આવવાના, છ વીઘાના હોય ને તો પાંચ પંપ લઈ આવવાના, બે પંપ અત્યારે છાંટો, બે પંપ પછી છાંટો, બે પંપ ના અઠવાડિયે અઠવાડિયે આંટો મારે રાખવાનો. ને એટલું એમાં છાંટવાનું એવું નથી, એમાં કઈ પંપ લઈને આમ છાંટવાનું એવું નહીં. આગળની નોઝલ હોય ને એ ખોલ નાખવાની ને.